ગેનીબેન ઠાકોર આજે દિલ્હી જવા રવાના થયા છે. પાલનપુરથી રાજધાની એક્સપ્રેસમાં દિલ્હી જવા રવાના થયા. દિલ્હી ખાતે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે સાથે કરશે મુલાકાત. ચૂંટણી જીત્યા પછી પાર્ટીના નિયમો પ્રમાણે પ્રક્રિયા માટે દિલ્હી જવા રવાના. સામાન્ય રીતે પ્લેન મારફત દિલ્હી જતા હોય છે, પરંતુ ગેનીબેન ઠાકોરે ટ્રેનમાં જવાનું પસંદ કર્યું. ચૂંટણી જીત્યા બાદ પ્રથમવાર દિલ્હી ખાતે રવાના થતા ગેનીબેન ઠાકોર.
દેશની બેન, દેશની બેન,
સરકાર બનશે તો લાલ બત્તી લઈને આવશો.
એ બેન, એ બેન, એક હાથ હાથ અસર કરજો, હાથ હાથ. ના જુએ.
હા બેટા, આજે બસ આ ગેનીબેન આજે જ પેલો વેલો દિલ્હી જતો હતો તો અમે બધો કોંગ્રેસ વાળા મૂકવા આવ્યા.
હવે જો કે બેન યા.
ચલો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ગાડી ઉપર જતા ભાઈ, એસી છે સાહેબનું બધું.
15 સેકન્ડનો વીડિયો આવશે.
આમ તો જે રાજકોટનો અગ્નિકાંડ બન્યો એમાં આવતીકાલે અમે જવાના હતા, પણ સવારમાં જ ત્યાં એઆઈસીસીમાંથી ફોન આવ્યો, કાલે જે તમામ એમપીઓ નવા ચૂંટાયેલા છે એમની સાથેની ખડગેજીની મુલાકાત, રાહુલજીની મુલાકાત અને જે એક પાર્ટીની પ્રોસેસ પ્રમાણે જે બધી પ્રક્રિયા કરવાની છે એ આવતીકાલ કરવાની છે. એટલે આજ સાંજે જ તો મારે અમદાવાદથી જવાનું હતું, પણ થરાદ પણ સમાચાર લેવાના હતા ને આ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ત્યાં જવાનું હતું. એના કારણે કરીને આજે હું પાલનપુરથી રાજધાની ટ્રેનમાં દિલ્હી જવાની છું ને.